વાપી વલસાડ જિલ્લાના એસઓજી દ્વારા વાપી ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેરકાયદેસર હથિયાર સાથે એક ઈસમને ઝડપી પાડવામાં મહત્વપૂર્ણ સફળતા મળી છે. ઓપરેશન દરમિયાન પોલીસે દેશી હાથ બનાવટની લોખંડની પિસ્તોલ અને જીવતા કારતૂસ મળી કુલ રૂપિયા પિસ્તાલીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ કબજે કર્યો છે. એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર એયુ રોઝના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ વાયપી હળિયા તથા ટીમ પેટ્રોલિંગ દરમિયાન હ્યુમન સોર્સ આધારે પ્રાપ્ત માહિતી પર તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. સ્થળ પરથી પિસ્તોલ અને કારતૂસ સાથે ઈસમ ઝડપી પોલીસ દ્વારા વાપી ઇમરાનનગર ખાતે સહારા માર્કેટ સામેની ખુલ્લી જગ્યામાંથી આરોપી વિજયકુમાર ઉર્ફે મુખિયા નગેન્દ્ર શાહ, ઉંમર વર્ષ છવ્વીસ, રહે નામદા રોડ, ખડકલા, વાપી, મૂળ વૈશાલી, બિહારને પકડી પાડવામાં આવ્યો. તેના કબજામાંથી મળ્યો દેશી હાથ બનાવટની પિસ્તોલ કિંમત રૂપિયા પિસ્તાલીસ હજાર, જીવતા કારતૂસ ત્રણ, કિંમત રૂપિયા ત્રણસો. આરોપી પાસે હથિયાર પરવાનગી ન હોવાને કારણે તેને વિરુદ્ધ વાપી ટાઉન પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ કલમ પચીસ એક બી એ, ઓગણત્રીસ જીપી એક્ટ એકસો પાંત્રીસ એક તેમજ આઈપીસી બે હજાર ત્રેવીસની કલમ બસો ત્રેવીસ હેઠળ ગુનો નોંધાયો છે. વલસાડ એસઓજીની સૂચનાત્મક કાર્યપ્રણાલી અને ઝડપી કાર્યવાહીથી વાપી વિસ્તારમાં બનવા પામતી કોઈ મોટી ઘટનાનું જોખમ ટળી ગયું છે. ગેરકાયદેસર હથિયાર ધરાવતા આરોપીને પકડી જવાથી પોલીસે ક્ષેત્રમાં સુરક્ષા અને કાયદો વ્યવસ્થાને વધુ મજબૂત બનાવ્યા છે. વલસાડ એસઓજીની ટીમની આ કાર્યવાહી પ્રશંસનીય ગણાઈ રહી છે.